નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. rajkot આગકાંડમાં પ્રથમ મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યો. ગેમ ઝોનમાં નોકરી કરતા સુનિલભાઈ સિદ્ધપુરાના મૃતદેહને પરિવારજનોને સોંપાયો. સુનિલભાઈ પંદર દિવસ પહેલા પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા નોકરીએ લાગ્યા હતા. પોતે અન્ય લોકોનું બચાવવા માટે કામગીરી માટે અંદર રહ્યા અને પોતે મોતને ભેટ્યા. પરિવારમાં શોકની લાગણી ફેલાઈ છે.
રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો હતો તેમાં જે છે વધુ એક મૃતદેહ છે તે તેમના સંબંધીઓને સોંપવામાં આવ્યો છે અને જે છે અત્યારે તેમની કહી શકાય કે સ્મશાન યાત્રા પણ નીકળી છે. અત્યારે જે રીતના વાત કરવામાં આવે તો rajkot શહેરના જે સુનિલભાઈ સિદ્ધપુરા છે કે જેઓ જે છે ટીઆરબી જે ગેમ ઝોનમાં જે છે તેઓ નોકરી પણ કરતા હતા અને ક્યાંક ને ક્યાંક માત્ર નોકરીના પંદર દિવસ બાદ જ તેમને જે છે આ આખી ઘટના બની ગઈ અને તેમનો જીવ ગુમાવવો પડ્યો. અત્યારે પરિવારમાં જે છે એક શોકમગ્ન જોવા મળી રહ્યો છે. અત્યારે જે ગઈકાલે તેમના ડીએનએ મેચ થઈ જતા તેમની બોડી સોંપવામાં આવી હતી અને અત્યારે જે છે તેમના અંતિમ સંસ્કાર પણ કરવામાં આવી રહ્યા છે. પરિવાર માટે પણ એક અત્યારે કહી શકાય કે એક શોકનો માહોલ છે. સમગ્ર વિસ્તાર છે તે પણ અત્યારે શોકમગ્ન થઈ ગયો છે. કેમેરામેન નિલેશ સિસા સાથે હાર્દિક જોશી, News eighteen Gujarati, Rajkot.
Rajkot આગકાંડમાં એક મૃતદેહના ડીએનએ સેમ્પલ મેચ. ગોંડલના સત્યપાલસિંહ જાડેજાના ડીએનએ સેમ્પલ મેચ થયા. વહેલી સવારે મૃતદેહને પરિવારજનોને સોંપાયો. સત્યપાલસિંહ જાડેજાની અંતિમ યાત્રા નીકળી. ભરી આંખે મોટી સંખ્યામાં લોકો જોડાયા. નાના પુત્રના અવસાનથી પરિવારમાં ભારે આક્રંદ જોવા મળી રહ્યો છે. તો આ પરિવારે એવું વિચાર્યું નહીં હોય કે તેમનો પુત્ર હવે તેમની વચ્ચે નહીં રહે. આજે ગેમ ઝોન છે તે ડેડ ઝોન તેની માટે સાબિત થશે. સત્યપાલસિંહ જાડેજા તેની અંતિમ યાત્રા નીકળી ત્યારે આક્રંદ અને ચિચિયારીઓ જે છે તેનાથી આખો વિસ્તાર ગુંજી ઉઠ્યો. માત્ર પરિવાર જ નહીં પરંતુ આસપાસના જે લોકો હતા તે પણ હિપકે ચડ્યા. નાના પુત્રના અવસાનના કારણે પરિવારમાં ભારે શોક, ભારે આક્રંદ. જે મહિલાઓ છે તેમને સંભાળવી પણ મુશ્કેલ બની હતી. rajkot અગ્નિકાંડમાં વધુ એક વ્યક્તિને મૃતદેહ સોંપાયો. ઉપલેટાના રહેવાસી સ્મિતવાડા નામના ત્રેવીસ વર્ષીય યુવાનનો મૃતદેહ સોંપાયો. મૃતદેહ ઉપલેટા લઈ જઈ શકાય તેવી સ્થિતિમાં ન હોવાથી રાજકોટમાં જ અંતિમ સંસ્કાર કરાયા. સ્મિત શુક્રવારે rajkot આવ્યો હતો, જો કે શનિવારે તે ગેમ ઝોનમાં ગયા બાદ આગમાં તેનું મૃત્યુ થયું હતું.
તો એટલી હદ સુધી જે મૃતદેહ છે તે કોલસા બની ગયા છે કે તેમને અન્ય સ્થળે લઈ જવા પણ મુશ્કેલ બન્યા છે. સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હાર્દિક, ઘણા મૃતદેહો જે છે તેમના ડીએનએ સેમ્પલ મેચ થઈ ગયા છે, પરિવારને સુપરત કરવામાં આવી રહ્યા છે, પરંતુ ઘણા એવા કમનસીબ માતા પિતા છે જેમને પોતાના વતન લઈ જઈને પોતાના પુત્રનું અંતિમ સંસ્કાર પણ નથી કરી શકતા.
ચોક્કસથી હાલ જે રીતના વાત કરવામાં આવે તો અગ્નિકાંડ બાદ જે હવે ડીએનએ જે સેમ્પલ છે તે મેચ થઈ રહ્યા છે ને એમના કારણે જ પરિવારજનોને પણ મૃતદેહ એક બાદ એક સોંપવામાં આવી રહ્યા છે. rajkot સ્મશાનની વાત કરવામાં આવે તો હાલ અત્યારે અહીંયા બે જે છે લોકો બે મૃતદેહ મૃતક છે તેમના મૃતદેહ સોંપવામાં આવ્યા છે. ત્યારે હાલ અહીંયા જે છે તેમના પરિવારજનો પણ પહોંચ્યા છે. હાલ આપણે એમની સાથે પણ ક્યાંક વાત કરવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને વાત કરવામાં આવે તો જે છે આ ખૂબ જ આક્રોશ પણ છે. શું કહેશો, સ્મિતભાઈ છે તેમના મૃતદેહ સોંપવામાં આવ્યો છે, કેવો આક્રોશ છે પરિવારજનો?
હું તો એના ફેમિલીમાં નથી એટલે મને ક્યાંય ખ્યાલ ન હોય. ફેમિલીનો તો વધારે આક્રોશ હોય જ ને.
આવી ઘટનાને તમે કઈ રીતના જોવો છો? તમે બોલશો? ચોક્કસથી હાલ જે રીતના એમના જે અહીંયા સંબંધીઓ પહોંચી રહ્યા છે, અલગ અલગ મૃતદેહ જે છે મૃતકોના સંબંધીઓ પહોંચી રહ્યા છે. બે બે અત્યારે મૃતદેહોના અંતિમ સંસ્કાર પણ અત્યારે અહીંયા થઈ રહ્યા છે. ખાસ કરીને rajkot રામનાથપરા સ્મશાનના દ્રશ્યો છે. તો સવારથી અત્યાર સુધીમાં કુલ ત્રણ જેટલા મૃતદેહ છે તે સોંપવામાં આવ્યા હોવાની જે છે વિગતો સામે આવી રહી છે. rajkot સ્મશાન ખાતે જે છે અત્યારે એક બાદ એક મૃતદેહ આવી રહ્યા છે. પરિવારજનોમાં પણ ક્યાંક આક્રોશ છે. ખાસ કરીને સ્મિત વાળા કે જેમને જે કોમ્પ્યુટર ક્ષેત્રમાં કામ કરતા હતા અને શનિવારે તેઓ જે છે rajkot આવ્યા હતા, ગેમ ઝોનમાં રમવા ગયા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે છે તેમના કમનસીબે તે ઘટનામાં તેમનું મૃત્યુ થઈ ગયું છે. મૃતદેહની હાલત એટલી ખરાબ છે કે તે ઉપલેટાના રહેવાસી છે, પોતાના વતનમાં અંતિમ સંસ્કાર નથી થઈ શક્યા. તેમને રાજકોટમાં જે છે તેમના અંતિમ સંસ્કાર કરવા પડે તેવી પણ ફરજ પડી છે. જી
હાર્દિક, આજે તમામ મૃતદેહો છે તે બની શકે કે સાંજ સુધીમાં ડીએનએ રિપોર્ટ મેચ કર્યા બાદ સુપરત કરવામાં આવશે કે હજુ વાર લાગશે પરિવારજનોને તેમના સ્વજનના મૃતદેહ મેળવવામાં?
ચોક્કસથી આજે રાત સુધીમાં, મોડી રાત સુધીમાં જે છે એ મૃતદેહ સોંપાઈ જાય તેવી પણ સંપૂર્ણ શક્યતા છે. કેમ કે જે રીતના ડીએનએ સેમ્પલ મેચ થતા જાય છે તેમ તેમ પરિવારને જે છે મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. ખાસ કરીને જે ગોંડલનો એક પરિવાર હતો તેમને જે છે એમ્સ હોસ્પિટલ ખાતે તેમને તેમનો મૃતદેહ સોંપવામાં આવ્યો હતો. ત્યારે તાજેતરમાં જે બે મૃતદેહ છે rajkot સિવિલ હોસ્પિટલ ખાતેથી જે છે એ સોંપવામાં આવ્યા છે. ખાસ કરીને અત્યારે પરિવારની સ્થિતિની વાત કરવામાં આવે તો પરિવાર છે પરિવાર આક્રંદ જે છે, પરિવારમાં આક્રંદ જોવા મળી રહ્યું છે. જે છે આંસુઓનો દરિયો વહેતો હોય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. કોઈ કોઈની સાથે વાત ન કરી શકે તેવી સ્થિતિ જોવા મળી રહી છે. લોકો જે છે અત્યારે ગમગીન છે. rajkot શહેર પણ ગમગીન છે. આ સાથે જ rajkot શહેરની વાત કરવામાં આવે તો જે છે મૃતદેહ આ થઈ રહ્યા છે, એક બાદ એક મૃત્યુના જે રીતના સમાચાર આવ્યા અને હવે મૃતદેહ સોંપાઈ રહ્યા છે. ત્યારે rajkot શહેરની તમામ મુખ્ય બજારો છે આજે બપોરે બાર વાગ્યા સુધી બંધ રહેશે. તો સાથે સાથે rajkot જે કોર્ટ છે ત્યાં પણ વકીલો આજે પોતાના કામગીરીથી અળગા રહેશે. એટલે કે દરેક વ્યક્તિ છે અત્યારે ક્યાંક ને ક્યાંક પોતાની કામગીરીથી અળગા રહે, મૃતકોને શ્રદ્ધાંજલિ આપશે, જે તે રીતના પણ સમાચારો મળી રહ્યા છે. જી
હાર્દિક, છ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ આ કાર્યવાહી બાદ પણ શું તમને એવું લાગી રહ્યું છે કે જે પરિવારજનોએ પોતાના વાલસોયાને ખોયા છે તેમને એવું આશ્વાસન મળ્યું છે કે તેમના વાલસોયાને ન્યાય મળશે, તેમને ન્યાય મળશે?
હા, ચોક્કસથી એ જ મુદ્દે ફરી એક વખત આપણે પરિવારજનો સાથે વાત કરવાનો, અહીંયા રહેલા લોકો સાથે ક્યાંક વાત કરવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને જે છે અહીંયા કેટલાક લોકો છે, આપણે એમને પણ પૂછવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને સસ્પેન્ડ કરવામાં આવે છે, આ કાર્યવાહી કેવી કેવી થવી જોઈએ? હજી મોટી મોટી માછલીઓ બચી જતી હોય છે,
એમાં અમે તો શું કરીએ, નાના માણસો તો બોલી શકતા નથી, એને સરકારના જે યોગ્ય લાગે એ કર્યું હોય
હજુ વધુ કડક કાર્યવાહી થવી જોઈએ.
એ તો થાય કાર્યવાહી ગવર્મેન્ટની રીતે કરશે.
તમે શું કહેશો, આ જે છે અત્યારે નાની નાની માછલીઓ બચી જતી, નાની નાની માછલીઓ આવી જતી હોય, મોટા મોટા અધિકારીઓ,
હા, પણ એ બચી જતા હોય છે કે શેનાથી બચી જાય છે? એ બસે બસે શેનાથી એમ કહું છું. પોતાની જે કંઈ અટાણે જે નાના માણસોના આવી રીતનું જે બન્યું છે, પચીસ વર્ષનો દીકરો ગયો, એનો આક્રોશ તો હોય જ ને ભાઈ, આક્રોશ ન હોય? આજે એક નાના હવે પચાસ રૂપિયા ખોવાય તો માણસના પાંચ પાંચ દસ દિવસ ચેન ન પડે, તો આ તો દીકરા જેવો દીકરો વયો ગયો તો પછી એને થોડીક આક્રોશ તો હોય કે આ કે આ બન્યું છે, એને દુઃખ ન થાય.
ખાસ કરીને અધિકારીઓને સસ્પેન્ડ કર્યા કે હજી કેવી કાર્યવાહી થવી જોઈએ?
હવે એમાં એ અધિકારીઓ બાબતમાં આપણે કાંઈ કહી ન શકીએ, એકાબીજાના હવની ફરજ બજાવવાની જરૂર છે, એમાં બે મત નથી. અને ગમે એવો હોય એને ન્યાય હોવો જોઈએ, બસ આ આપણે એટલું કહેવા માગીએ છીએ.
હાલ જે રીતના પરિવારજનો છે તે કહી રહ્યા છે કે જો સામાન્ય રીતે પચાસની એક નોટ ખોવાઈ જાય છે તો પણ લોકોને દુઃખ થતું હોય છે, અહીંયા તો જે છે વહાલસોયા દીકરાને ખોયા છે તેનું દર્દ કેટલી હદે હોઈ શકે. જે કોઈ જવાબદાર અધિકારીઓ છે તેમની સામે ક્યાંક કાર્યવાહી થવી જોઈએ તેવી મૃતકના પરિવારજનો પણ ક્યાંક ઈચ્છી રહ્યા છે. હાલ જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે લોકોની જે છે સ્થિતિ અહીંયા ખૂબ જ નાજુક જોવા મળી રહી છે. જી.
આભાર હાર્દિક, જાણકારી આપવા માટે. આગળ પણ અપડેટ્સ લેતા રહીશું આપની પાસે. તો રાજકોટમાં આ કાંડમાં છ સરકારી કર્મી સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. ગેમ ઝોન આ કાંડમાં છ સરકારી અધિકારીને સસ્પેન્ડ કરાયા, જેમાં બે પીઆઈ, બે આસિસ્ટન્ટ એન્જિનિયર સસ્પેન્ડ કરાયા છે. બે ડેપ્યુટી એન્જિનિયરને પણ સસ્પેન્ડ કરાયા. આ કાંડમાં રાજ્ય સરકારે આ પગલાં લીધા છે. ટાઉન પ્લાનિંગ શાખાના assistant engineer Jaydeep Chaudhary, town planning શાખાના આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર ગૌતમ જોશી, નાયબ કાર્યપાલક ઇજનેર એમ આર સુમા અને પીઆઈ એનઆઈ તમામને સસ્પેન્ડ કરાયા છે.
સંવાદદાતા અંકિત જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. અંકિત, જે અધિકારીઓ સામે અત્યારે કાર્યવાહી કરવામાં આવી છે તેમના નામ શું છે અને તેમની સંડોવણી કયા કયા એવા ગેરરીતિમાં ખુલી હતી?
ચોક્કસ, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે આ ટીઆરપી ગેમ ઝોન છે કે જે rajkot શહેરના તાલુકા પોલીસ મથક વિસ્તારની અંદર આ ધમધમતો હતો. આ બે હજાર એકવીસથી ધમધમતો હતો. બે હજાર એકવીસમાં જ્યારે બુકિંગ ઝોનની પરમિશન છે તે rajkot શહેર પોલીસ કમિશનર દ્વારા આપવામાં આવી, ત્યારે આ જે ઓર્ગેનાઇઝેશન હતું તેનું નામ ધવલ કોર્પોરેશન હતું અને તેની જે મંજૂરી હતી તે બે હજાર એકવીસથી લઈને બે હજાર ત્રેવીસ સુધીની હતી. બે હજાર ત્રેવીસની અંદર આજે જે મંજૂરી હતી તેને રિન્યુ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેનું જે નામ છે ધવલ કોર્પોરેશનથી મટીને રેસ વે થઈ ગયું હતું. ત્યારે હવે જે અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે તેમની જો વાત કરવામાં આવે તો જે તે સમયે rajkot શહેર પોલીસ કમિશનરની લાયસન્સ શાખામાં ફરજ બજાવનારા એન આર રાઠોડ નામના જે પીઆઈ છે કે જે હાલ યુનિવર્સિટી પોલીસ સ્ટેશનની અંદર ફરજ બજાવી રહ્યા છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથોસાથ જે તે સમયે તાલુકા પોલીસ મથકમાં ફરજ બજાવી રહેલા we are Patel કે જેઓ હાલ અત્યારે રીડર શાખાની અંદર ફરજ બજાવી રહ્યા છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે અને આ બંનેને સસ્પેન્ડ કરવાનો હુકમ છે તે રાજ્યના પોલીસ વડા વિકાસ સહાય દ્વારા કરવામાં આવ્યો છે. We are પટેલની જે બદલી છે તે ડાંગ ખાતે કરી દેવામાં આવી છે અને તેમનું ફરજ મોકૂફીનું જે સ્થળ છે, રિપોર્ટિંગનું સ્થળ છે તે ડાંગ રહેશે, જ્યારે કે એના રાઠોડનું જે ફરજ મોકૂફીનું સ્થળ અને રિપોર્ટિંગનું જે સ્થળ રહેશે તે દાહોદ પોલીસ હેડક્વાર્ટર રહેશે. આમ બંને પીઆઈને સસ્પેન્ડ કરવામાં આવી છે. સાથોસાથ તેમની જિલ્લા બહાર બદલી કરીને તેમનું રિપોર્ટિંગનું સ્થળ છે જે તે જિલ્લાની અંદર આપવામાં આવ્યું છે. rajkot મ્યુનિસિપલ કમિશનર આનંદ પટેલ દ્વારા પણ પોતાના બે જેટલા અધિકારીઓને છે તે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ બંને અધિકારીઓની જો વાત કરવામાં આવે તો તેમાં વોર્ડ નંબર દસ, અગિયાર અને બાર સંભાળનારા આસિસ્ટન્ટ ટાઉન પ્લાનર ઓફિસર છે ગૌતમ જોશી, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સાથોસાથ વાત કરવામાં આવે તો આસિસ્ટન્ટ એન્જિનિયર તરીકે ફરજ બજાવનારા જે જયદીપ ચૌધરી છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે કે માર્ગ અને મકાન વિભાગના જે નાયબ સચિવ છે તેમના દ્વારા જે એમ આર સુમા છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. પરંતુ સૌથી મહત્વનો સવાલ એ છે અને સાથોસાથ જે સસ્પેન્શન લેટર જોવા મળ્યો છે તેની અંદર લખવામાં આવ્યું છે કે ચોક્કસ આ જે અધિકારીઓ છે તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, પરંતુ પ્રતિ માસ તેમને જીવન નિર્વાહનું જે ભથ્થું છે તે સરકાર દ્વારા આપવામાં આવશે. એટલે કે આ અધિકારીઓએ કામ નથી કરવાનું, પરંતુ આ અધિકારીઓએ સસ્પેન્ડ થયા બાદ સરકારી ધારાધોરણ મુજબ ઘર બેઠા જે પગાર મેળવવાનો છે, ચોક્કસ રોજ કચેરીએ જઈને હાજરી પુરાવાની છે, પરંતુ ઘર બેઠા હવે તેમને પગાર મળશે. પગાર મળશે તે ધારા ધોરણ મુજબ મળશે. અત્યારે હાલ પૂરતો જેટલો મળતો હતો એટલો નહીં મળે, પરંતુ હવે તેમને કામ નથી કરવાનું, કોઈ પણ જાતની કામગીરી કરવાની નથી, કોઈ પણ જાતની સહી નથી કરવાની, પરંતુ તેમને ચોક્કસ જીવન નિર્વાહ ભથ્થું મળશે, સરકારી ધારાધોરણ મુજબ મળશે. ત્યારે ન્યૂઝ એટીન સતત એ સવાલો કરી રહ્યું છે કે ચોક્કસ હાલ જે કાર્યવાહી કરવામાં આવી છે તે બે હજાર ત્રેવીસની જે મંજૂરી આપવામાં આવી હતી તેને લઈને કરવામાં આવી છે, પરંતુ બે હજાર એકવીસમાં પણ મંજૂરી આપવામાં આવી હતી, જે તે વિભાગ દ્વારા આપવામાં આવી હતી. તો આખરે તે અધિકારીઓ વિરુદ્ધ પગલાં ક્યારે લેવામાં આવશે? શું સરકારે આ માત્ર દેખાડાના પગલાં લીધા છે? કારણ કે હાઈકોર્ટ દ્વારા સ્વયં સંજ્ઞાન લઈને સુઓ મોટો દાખલ કરવામાં આવ્યો છે. આજે હાઈકોર્ટની અંદર સુઓ મોટો મામલે સરકાર અને તંત્ર પોતાનો જવાબ રજૂ કરે તે પૂર્વે જ અધિકારીઓને સસ્પેન્ડ કરીને સરકારે દેખાડી દીધું છે કે સાહેબ, અમે તો કામ કરી દીધું, પરંતુ આ કામ નથી થયું.
જી અંકિત, જી
બે હજાર એકવીસના અધિકારીઓ હજુ પણ બાકી છે.
અંકિત, આભાર જાણકારી આપવા માટે. તો રાજકોટમાં જે બત્રીસ માળાઓ વિખાયા છે તેમાં કાર્યવાહી એ કરવામાં આવી કે છ અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા, પરંતુ ધારાધોરણ મુજબ તેમને પગાર તો ચૂકવવામાં જ આવશે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો ન્યૂઝ એટીન Gujarati. વિરામ બાદ સ્વાગત. રાજકોટ અગ્નિકાંડ મામલે હાઈકોર્ટમાં આજે સુનાવણી થશે. સુઓમોટો પિટિશન પર હાઈકોર્ટમાં સુનાવણી થશે. કોર્ટ ચાર મનપા પાસે ખુલાસો માંગ્યો છે. અમદાવાદ, વડોદરા, સુરત અને રાજકોટ મનપા આજે નોટિસ અંગે ખુલાસો આપી શકે છે. કઈ જોગવાઈથી ગેમ ઝોન ચલાવવા મંજૂરી અપાઈ તેવા સવાલ સાથે કોર્ટે નોટિસ પાઠવી. ફાયર સેફટીના નિયમ પાલન અંગે સરકાર પાસે પણ ખુલાસો માંગ્યો. ગઈકાલે કોર્ટે આ મામલે સ્વયં સંજ્ઞાન લઈને સુઓમોટો પિટિશન દાખલ કરી હતી, જેમાં કોર્ટે આ હોનારતને માનવ સર્જિત દુર્ઘટના ગણાવી. સુઓમોટો અરજીમાં વળતરમાં વધારો કરવાની માંગ કરાઈ. સંવાદદાતા મૌલિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. મૌલિક, આજે સુનાવણી હાથ ધરવામાં આવશે અને ચાર મનપા પાસેથી ખુલાસો માંગવામાં આવ્યો છે કે ગેમ ઝોનને આખરે કયા નિયમો હેઠળ મંજૂરી આપવામાં આવી છે, શું વધુ વિગતો?
બિલકુલ દીપા, સુનાવણીની શરૂઆત જે છે તે હાઈકોર્ટમાં થઈ ચૂકી છે. અત્યારે હાલ બંને પક્ષોથી દલીલો જે છે તે હાઈકોર્ટ સમક્ષ કરવામાં આવી રહી છે. સુમોટો પિટિશનમાં અલગ અલગ બાબતે જે છે મુદ્દાઓ રજૂ કરવામાં આવી રહ્યા છે. મહત્વનું છે કે રાજ્ય સરકાર તરફથી એડિશનલ જે રજૂઆત છે તે કરવામાં આવી રહી છે કે તે લોકોને ગેરકાયદેસર બાંધકામ જે છે તે બાંધકામ કઈ રીતે કરવામાં આવ્યું, ત્યાં આગળ કેટલા લોકોને સહાય કરવામાં આવી, સાથે ચોવીસથી પણ વધુ લોકો જે છે તેમાં મૃત્યુ પામ્યા છે, તો તે લોકોને કેવા પ્રકારની સહાય કરવામાં આવે છે. આ જે લોકો મર્યા છે તેમની બાબતે હાઈકોર્ટે એવું પણ ટાંક્યું હતું કે તે લોકોની હત્યા થઈ હોવાનું માની શકાય, તેનાથી ઓછું નથી. હાલ અત્યારે તમામ બાબતે જે સુનાવણી જે છે તે શરૂમાં છે. અંતે શું ચુકાદો આવે છે, જે ચારે બાબત મ્યુનિસિપલ કોર્પોરેશન જે છે તેમની પાસે પણ જવાબો માંગવામાં આવ્યા છે કે તે લોકો કેવા પ્રકારની કાર્યવાહી કરી છે. સાથે સાથે ફાયર વિભાગની ટીમ જે છે તેમણે કયા પ્રકારની કામગીરી અને એનઓસી લોકોને આપ્યા છે તે બાબતે પણ અત્યારે હાલ હિયરિંગ શરૂમાં છે.
આભાર મૌલિક, જાણકારી આપવા માટે. તો મનપા પાસેથી ખુલાસો માંગ્યો છે કોર્ટે અને આજની સુનાવણી ખૂબ જ મહત્વપૂર્ણ બની રહેશે. આખરે કોર્ટ કેવા પ્રકારે વલણ દાખવે છે મનપાઓ સામે, અને કારણ કે ચાર જે મનપા છે તેમની પાસેથી ખુલાસો માંગવામાં આવ્યો છે ગેમિંગ ઝોનને લઈને. rajkot આગકાંડમાં તપાસનો ધમધમાટ તેજ થયો છે. બે આરોપીઓને આજે કોર્ટમાં રજૂ કરવામાં આવશે. બપોરના ત્રણ વાગ્યા બાદ આરોપી યુવરાજસિંહ સોલંકી, નીતિન જૈનને કોર્ટમાં રજૂ કરાશે. rajkot ક્રાઇમ બ્રાન્ચ કરી રહી છે કેસની તપાસ. ગઈકાલે તાલુકા પોલીસે યુવરાજસિંહ સોલંકી અને પ્રકાશ જૈન સહિત આરોપીઓ સામે ફરિયાદ નોંધી હતી. પોલીસે ધવલ ભારતભાઈ ઠક્કર, અશોકસિંહ જગદીશસિંહ જાડેજા, કિરીટસિંહ જગદીશસિંહ જાડેજા, પ્રકાશચંદ્ર કનૈયાલાલ હિરન, યુવરાજસિંહ હરિસિંહ સોલંકી, રાહુલ લલિત રાઠોડ અને તપાસમાં ખુલે તે તમામ લોકો અંગે ફરિયાદ નોંધી હતી. આઈપીસીની કલમ ત્રણસો ચાર, ત્રણસો આઠ, ત્રણસો સાડત્રીસ, ત્રણસો આડત્રીસ અને એકસો ચૌદની કલમો હેઠળ ફરિયાદ થઈ હતી. અગ્નિકાંડના દાનવ આરોપી નંબર એક યુવરાજસિંહ સોલંકી. યુવરાજસિંહ સોલંકીની ઉંમર ત્રીસ વર્ષની છે અને તે મૂળ જામનગરનો છે, જે રાજકોટમાં રહે છે. ગેમ ઝોનમાં પાર્ટનર તેમજ મેનેજમેન્ટ તે સંભાળે છે. ગેમ ઝોન દ્વારા પ્રતિમાસ એક લાખ પગાર તેને ચૂકવાય છે. યુવરાજસિંહના પિતા ઓટોમોબાઈલ્સનો વ્યવસાય કરે છે. યુવરાજસિંહ પરિવાર સાથે રાજકોટમાં રહે છે. હવે બીજા નંબરના આરોપી પર આવીએ. નીતિન જૈન તેનું નામ છે. ગેમ ઝોનમાં તે મેનેજર તરીકે ફરજ બજાવે છે. પ્રતિમાસ તેનો પગાર પચાસ હજાર રૂપિયા હતો. નીતિન મૂળ રાજસ્થાનનો વતની છે અને તેની ઉંમર અંદાજિત પિસ્તાળીસ વર્ષની છે. આરોપી નંબર ત્રણ છે ધવલ ઠક્કર. ગેમ ઝોનમાં ટોટલ રોકાણ સાતથી આઠ કરોડનું હતું. ધવલ ઠક્કર, પ્રકાશ જૈન, અશોકસિંહ તેમજ કિરીટસિંહ ભાગીદાર છે. ધવલ ઠક્કર માલિકમ ભાગીદાર છે. ધવલનું મૂળ વતન અમદાવાદ છે અને તે રાજકોટમાં રહે છે. આરોપી નંબર ચાર છે અશોકસિંહ કિરીટસિંહ. અશોકસિંહ જાડેજા, કિરીટસિંહ જાડેજા બંને ભાઈઓ છે. ગેમ ઝોનની જમીનના માલિક છે. બંને ભાઈઓ ખૂબ જ શ્રીમંત પરિવારમાંથી આવે છે. હવે આરોપી નંબર પાંચ પર આવીએ. પ્રકાશ જૈન તેનું નામ છે. તે મૂળ ભાગીદાર છે, રાજસ્થાનનો વતની છે. પ્રકાશ જૈન વહીવટી તંત્ર પાસેથી પરવાનગી લાવવાનું કામ કરતો.